નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને video ને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો વધુ એક એલર્ટ, તો નવું એક વાવાઝોડું રચાઈ રહ્યું છે. જ્યાં દોસ્તો, ભારતીય હવામાન વિભાગે ચેતવણી આપી છે કે અંદમાન સમુદ્રમાં હાલનું વાતાવરણીય પરિભ્રમણ આગામી 48થી 72 કલાકમાં ઓછા દબાણવાળા ક્ષેત્રમાં વિકસિત થઈ શકે છે. તો આ સિસ્ટમ બંગાળની ખાડી તરફ આગળ વધી રહી છે અને વાવાઝોડું પણ બની શકે છે. તો અગાઉનું ડીપ ડિપ્રેશન તોફાનમાં પણ ફેરવ્યા વિના જ કિનારેથી પસાર થયું હતું, પરંતુ હવે નવી સિસ્ટમોને લઈને ચિંતાઓ વધી છે. તો અંદમાન અને નિકોબારની દ્વીપ સમૂહ માટે એક ચેતવણી જારી કરવામાં પણ આવી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. 1 નવેમ્બરથી એટલે કે આવતા મહિનાથી સસ્તા અનાજની દુકાનો બંધ. જ્યાં દોસ્તો, ગુજરાતમાં આશરે 17,000 સસ્તા અનાજની દુકાનો તેમની પડતર માંગણીઓના વિરોધમાં 1 નવેમ્બર એટલે કે આવતી નવા મહિનાની પહેલી તારીખથી અચોક્કસ મુદત સુધી બંધ રહેશે. તો ફેર પ્રાઇઝ એસોસિએશનના દુકાનદારોએ 1.5 વર્ષ પહેલાં જ સરકારે આપેલી ખાતરીઓના અમલ ન થતા અને વિવાદાસ્પદ પરિપત્રોના વિરોધમાં અસહકારનું આંદોલન કરવાની પણ નિર્ણય લીધો છે. તો તેમની મુખ્ય માંગણીઓમાં છેલ્લા 4 વર્ષની કમિશન ન વધારવાનો પણ મુદ્દો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, રજિસ્ટ્રેશન વિનાની હોસ્પિટલોને કડક આદેશ. જ્યાં દોસ્તો, ગુજરાત સરકારે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટનો કડક અમલ શરૂ કરતા રાજ્યમાં અત્યાર સુધીમાં 37,856 હોસ્પિટલો તેમજ ક્લિનિક્સની નોંધણી થઈ છે. જો કે હજુ 15,000 જેટલા ક્લિનિક્સનું રજિસ્ટ્રેશન બાકી છે. તો દિવાળીની રજાઓ પછી આરોગ્ય વિભાગ બાકી સંસ્થાઓનું રજિસ્ટ્રેશન કરવા માટે ઝુંબેશ શરૂ કરશે. તેમજ રજિસ્ટ્રેશન વિના ચાલતી હોસ્પિટલો તેમજ ક્લિનિક્સનો પણ યાદી તૈયાર કરવાની સૂચનાઓ પણ આપી છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. આગામી 25થી 30 ઓક્ટોબર 2025 સુધી ગુજરાતમાં વરસાદની આગાહી છે. જ્યાં દોસ્તો, હાલમાં અરબી સમુદ્ર ઉપરનું ડિપ્રેશન સૌરાષ્ટ્ર તેમજ ગુજરાતના દરિયા કિનારાથી ઘણું દૂર સ્થિત છે, પરંતુ સિસ્ટમ સાથે જોડાયેલા ઘન વાદળો પૂર્વ તેમજ મધ્ય અરબી સમુદ્ર સુધી ફેલાયેલા છે. ત્યારે આ સમયગાળા દરમિયાન અરબી સમુદ્રની સિસ્ટમો ખૂબ જ ઓછા માત્રામાં અહીંયા સુધી પહોંચે છે. તેમ છતાં પણ આ સિસ્ટમ અને તેના આનુષંગિક વાદળોના પ્રભાવ હેઠળ સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છ સમેત છૂટાછવાયા વિસ્તારોમાં 25થી 30 ઓક્ટોબર 2025 દરમિયાન બિનમોસમી હળવાથી મધ્યમ તેમજ કેટલાક સ્થળોએ ભારે વરસાદની શક્યતા છે. તો દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના કિનારા વિસ્તારોમાં વરસાદની સંભાવના વધારે છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. ખેડૂતો પાસેથી 250 એટલે કે 250 મણ મગફળીની ખરીદી કરવા આમ આદમી પાર્ટીની માંગ છે. જી હા દોસ્તો, આમ આદમી પાર્ટીએ દાવો કર્યો છે કે ટેકાના ભાવે મગફળીની ખરીદીને લઈને ખેડૂતોમાં ચિંતા છે. તો પાર્ટીએ માંગ કરી છે કે સરકારે ખેડૂતો પાસેથી ઓછામાં ઓછા 250 મણ મગફળી ખરીદવી જોઈએ અને ભાવફેર આપવો પણ જોઈએ. તો પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ આરોપ લગાવ્યો છે કે ભાજપના મળતિયાઓ ખરીદી દરમિયાન ખેડૂતોને લૂંટે છે. જો આ માંગ પૂરી નહીં થાય તો આંદોલનની ચીમકી પણ આપવામાં આવી છે. તો દોસ્તો, ખરેખર માંગમાં વધારો કરવો જોઈએ કે નહીં, ફટાફટ નીચે કોમેન્ટમાં જણાવજો. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ઠંડીના ચમકારા સાથે વરસાદની આગાહી. જ્યાં દોસ્તો, ગુજરાતમાં હવામાન વિભાગે પણ ઠંડીના ચમકારા સાથે સાથે કમોસમી વરસાદની આગાહી કરી છે, જેમાં બંગાળની ખાડીમાં સક્રિય થયેલી નવી સિસ્ટમના કારણે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર તેમજ કચ્છમાં 25 ઓક્ટોબરથી વરસાદની તીવ્રતામાં વધારો થવાની શક્યતા છે. તો સાબરકાંઠા, બનાસકાંઠા, મહીસાગર, અરવલ્લી તેમજ મધ્ય ગુજરાતમાં માવઠાની આગાહી છે. તો અપર એર સાયક્લોનિક સિસ્ટમ તેમજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. સોનાના ભાવમાં ફરી એકવાર ઘટાડો. જ્યાં દોસ્તો, સોનાના ભાવમાં ફરી એકવાર મોટો ઘટાડો નોંધાયો છે, જેમાં ગઈકાલે 22 કેરેટ સોનું પ્રતિ 10 ગ્રામે રૂપિયા 11,500 તેમજ 10 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 92,000 વેચાઈ રહ્યું હતું. તો જેના આગળના દિવસે પ્રતિ 10 ગ્રામે રૂપિયા 320 ઓછું છે. તો આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે. તો અર્થશાસ્ત્રીઓનું માનવું છે કે અમેરિકા અને ચીન વચ્ચેની ભૂ રાજકીય પરિસ્થિતિ સ્થિર થતાં રોકાણકારોએ નફો કમાવા માટે સોનાના ભંડારો વેચવાનું શરૂ કર્યું છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. અમેરિકાએ રશિયાની બે મોટી તેલ કંપનીઓ ઉપર પ્રતિબંધ મૂક્યા. જ્યાં દોસ્તો, અમેરિકાએ રશિયાની બે સૌથી મોટી તેલ કંપનીઓ રોસનેફ્ટ તેમજ લુકોઇલ ઉપર નવા પ્રતિબંધો લગાડ્યા છે. તો યુએસ ટ્રેઝરી વિભાગે જણાવ્યું કે રાષ્ટ્રપતિ પુતિન દ્વારા યુદ્ધ વિરામનો ઇનકાર કરાતા આ પગલું ભરાયું છે. જ્યારે આ પ્રતિબંધોનો હેતુ રશિયાની અર્થવ્યવસ્થા અને યુદ્ધ વિરામ માટેના નાણાકીય સ્ત્રોતોનો નબળા પાડવાનો છે. તો આથી સાથી દેશોને પણ આ પ્રતિબંધોમાં જોડવા માટે અપીલ કરવામાં આવી રહી છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો ચીની વૈજ્ઞાનિકોએ ફરી એકવાર દુનિયાને આશ્ચર્યચકિત કરી દીધી છે. જ્યાં દોસ્તો, ચીની વૈજ્ઞાનિકોએ એક નવી એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એનાલોગ ચિપ વિકસાવી છે, જે American Nvidia H100 graphics processing unit કરતાં પણ ઝડપી છે. તો તે અન્ય ડિજિટલ પ્રોસેસ કરતાં 1000 ગણી ઝડપીથી ગણતરી કરી શકે છે. તો તે નોંધપાત્ર રીતે ઓછી શક્તિનો ઉપયોગ પણ કરે છે. તો તેનો ઉપયોગ ગણિતની સમસ્યાઓને ઉકેલવા તેમજ વાયરલેસ કોમ્યુનિકેશન સિગ્નલો શોધવા માટે પણ કરવામાં આવ્યો છે.
તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રોબોટ્સ 5 લાખ નોકરીઓનું સ્થાન લેશે. જ્યાં દોસ્તો, આગામી દિવસોમાં ઈ કોમર્સ જાયન્ટ એમેઝોન 5 લાખથી પણ વધારે નોકરીઓનું સ્થાન રોબોટ્સ લેશે. તો ન્યૂયોર્ક ટાઈમ્સના અહેવાલ અનુસાર 2018થી એમેઝોનના યુઝર્સ કાર્યબળ 3 ગણા વધીને 1.2 મિલિયન થઈ ગયા છે, પરંતુ ઓટોમેશન હવે નવી ભરતી અટકાવી શકે છે. તો એમેઝોનના એક્ઝિક્યુટિવ બોર્ડને જણાવ્યું હતું કે 2033 સુધીમાં વેચાણ બમણું કરવાના અંદાજો છતાં પણ રોબોટ્સ ઓટોમેશન ભરતીમાં અવરોધ લાવી શકે છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. સ્વદેશીઓએ આપ્યો ચીનને રૂપિયા 1 લાખ કરોડનો મોટો ઝટકો. જ્યાં દોસ્તો, જીએસટી દરોમાં ઘટાડો તેમજ રેપો રેટના અસરથી આ દિવાળીએ ભારતીય બજારમાં રેકોર્ડ બ્રેક વેચાણ થયું છે. તો સીએઆઈટી અનુસાર દિવાળી ઉપર વેચાણનો આંકડો પ્રથમ વખતે રૂપિયા 6.05 લાખ કરોડને પાર ગયો છે. તો આમાં વોકલ ફોર લોકલ એટલે કે સ્વદેશી અભિયાનનો પણ મોટો ફાળો રહ્યો છે. તો સીએઆઈટીના પ્રવીણ ખંડેવાલાના મત અનુસાર સ્વદેશીની આ ઝુંબેશથી ચીનના માલ સામાનને રૂપિયા 1 લાખ કરોડથી વધુનો ફટકો પડ્યો છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. સાઉદી અરબીએ કફાલા સિસ્ટમને નાબૂદ કરી. જ્યાં દોસ્તો, સાઉદી અરબીએ લગભગ 50 વર્ષ બાદ કફાલા સિસ્ટમ નાબૂદ કરી દીધી છે, જેનો ફાયદો 1.3 કરોડથી વધારે વિદેશી શ્રમિકોને મળશે. તો આ સિસ્ટમમાં વિદેશી કામદારોને કાનૂની દરજ્જો તેમની કંપની સાથે જોડાયેલો હતો. તો આ કાયદા હેઠળ કામદારોને જોબ બદલવા કે કંપનીની પરવાનગી વિના દેશ પણ છોડવાની છૂટ ન હતી, તો જેના કારણે તેમનું શોષણ થતું હતું. તો હવેથી કફાલા સિસ્ટમ નાબૂદ કરી છે, જેનો સીધો ફાયદો તેના એટલે કે 1.3 કરોડથી વધારે વિદેશી કામદારો એટલે કે શ્રમિકોને થશે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. આરબીઆઈનો સોનાનો ભંડાર 880 ટનને પાર થયો. જ્યાં દોસ્તો, ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈએ સપ્ટેમ્બર 2025ના અંત સુધીમાં તેના ભંડારમાં કુલ 880.18 મેટ્રિક ટન સોનું ઉમેર્યું છે. તો રસપ્રદ વાત એ છે કે ફક્ત સપ્ટેમ્બરમાં જ 200 કિલોગ્રામ એટલે કે 02 મેટ્રિક ટન સોનું ઉમેર્યું હતું. તો વધતી જતી વૈશ્વિક આર્થિક અને ભૂરાજકીય અનિશ્ચિતતાઓ વચ્ચે સોનાની માંગમાં જોરદાર ઉછાળો જોવા મળી રહ્યો છે, કારણ કે તેને સલામત રોકાણ પણ માનવામાં આવે છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો સોનાના ભાવમાં 12 વર્ષમાં પહેલીવાર આટલો મોટો ઘટાડો થયો. જ્યાં દોસ્તો, સોના અને ચાંદીના ભાવમાં વૈશ્વિક સ્તરે મોટો ઘટાડો નોંધાયો છે. તો બુધવારે સોનામાં 6.3% ઇન્ટ્રાડે ઘટાડા બાદ ભાવ 2.9% ઘટીને $4004 પ્રતિ ઓસતે રહ્યો હતો. તો ચાંદીમાં પણ 7.1%નો ઘટાડો નોંધાયો છે અને તે 47.5 ડોલર ઉપર બંધ થયો હતો. તો નિષ્ણાંતોના મત અનુસાર આ ઘટાડો નફો વસૂલ થવાના કારણે થયો છે. તો આનો પ્રભાવ ભારતીય બજારમાં પણ જોવા મળી શકે છે, જેથી સ્થાનિક સ્તરે સોના અને ચાંદીના ભાવમાં પણ અસ્થિરતા રહેવાની શક્યતા છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. એક વર્ષ બાદ નિફ્ટી 50 26,000ની સપાટીને પાર પહોંચ્યો. જી હા દોસ્તો, ભારતીય શેરબજારમાં ગઈકાલે જોરદાર ઉછાળા સાથે ખુલ્યો હતો, જેમાં બીએસઈ સેન્સેક્સ 727 પોઈન્ટ વધીને 85,145 ઉપર ખુલ્યો, જ્યારે નિફ્ટી 50નો ઇન્ડેક્સ 188 પોઈન્ટ ઉછળીને 26,057 ઉપર ખુલ્યો હતો. તો લગભગ એક વર્ષ પછી નિફ્ટી 50એ 26,000ની સપાટીને પાર કરી છે. તો બજારમાં આ તેજીનો મુખ્ય આધાર IT તેમજ બેન્કિંગના શેરોમાં જોરદાર ઉછાળો જોવા મળ્યો, તેમજ બીજી તરફ સોના અને ચાંદીના ભાવમાં તીવ્ર ઘટાડો પણ નોંધાયો છે. તો જેના કારણે કોમોડિટી માર્કેટમાં પણ દબાણ જોવા મળ્યું છે.